ચાર સત્તાધીશો દ્વારા ગામમાં વીજ પોલ તેમજ વીસ રેસાઓનું સમારકામ હાથ ધરવામાં રજૂઆત કરાઈ ભરૂચના વાઘરાવરા ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા વીજ પ્રશ્નના ઉકેલ માટે વાગરા સ્થિત ડીજીવીએલ કચેરીમાં જઈ રજૂઆત કરી અરજીમાં જણાવ્યું કે ઓરા ગામમાં આવેલા વીજ પોલ તેમજ વીજ રેસાઓનું સમારકામ હાથ ધરવા માંગ કરી વાગરા સ્થિત ડીજીવીસીએલ કચેરીના મુખ્ય અધિકારીને અરજી આપી રજૂઆત કરાઈ અરજીમાં જણાવાયું કે ઓરા ગામમાં વાગરા સબ સ્ટેશનમાંથી વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે ઘણી વખત વીજ લાઇન તૂટી ગઈ હતી વીજ પોલ પણ નમી ગયેલ હોવાનું અરજીમાં જણાવ્યું વીજ રેસાઓ નવા નાખવા માટે પણ રજૂઆત કરી સાથોસાથ નવા ઉભા વીજપોળ ઉભા કરવા માંગ કરી જો ભવિષ્યમાં કોઈ પણ અકસ્માત સર્જાશે તો સઘળી જવાબદારી ડીજીવીએસએલના અધિકારોની રહેશે તેમ અરજીમાં જણાવાયું હવે એ જોવું રહ્યું કે ઓરા ગામના વીજ પ્રશ્નોનું ક્યારે નિરાકરણ આવશે તો હવે આવનારો સમય બતાવશે ઓરા ગામમાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી જી ડીજીવીએસએલવાળાની લાપરવાહીના કારણે સતત લાઇટનો કાપ રહેવાથી અમારા ગામમાં દૂધ મંડળી છે દૂધ મંડળીમાં પશુપાલકો દૂધ પડે છે દૂધ પણ ખરાબ થાય છે રાતે બબ્બે ટટ્ટણ વાગ્યા લાઇટ સુધીને એ લોકો જાગીને ચિલિંગ કરે છે લાઇટ અનિશ્ચિત આવે છે બપોરે પણ સવારના ટાઈમે પણ કાપે છે બીજું કે અમે સામાન્ય નાગરિક છે અમારા અમારા નાના નાના બાળકો છે કે આખી રાત જાગે છે સવારે સ્કૂલે આવવારતું નહીં એ લોકોથી આ લોકોને અંદર કાપવાની એ છે સિસ્ટમ છે ગમે ત્યારે લાઇટ કાપે છે અને ગમે ત્યારે એ લોકો કોઈ જવાબ સાચો આપતા નથી આજે પણ અમારા ગામમાં કાલે રાતની બપોરની લાઇટ નથી આજે છોકરાઓ એક પણ સ્કૂલે આવ્યા નથી નાના નાના છોકરાઓ રાત્રે જાગીને સ્કૂલમાં શું કરે મુખ્ય માંગ તમારી શું છે મુખ્ય માંગ અમારી એ છે કે અમારા ગામમાં રેગ્યુલર લાઇટ આવી જોઈએ અને રેગ્યુલર લાઇટ રહેવી જોઈએ લાઇટ ન આવશે તો તમે શું કરશો પછી લાઈટ ને અમે આગળ રજૂઆત કરીશું ધારાસભ્ય શ્રી જે એના લાગતા વળગતા અધિકારી હશે તેમને અમે રજૂઆત કરીશું બે બેદરકારીને કારણે આજે ઉભરા ગામજનોને સતત દોઢ બે મહિનાથી લાઇટનો જે કાપલો છે એનો દુરુપયોગ કરી ગામવાળાને પરેશાન કરવાના ભાગરૂપે આજે વાગડા જીઈબી પર ગામના આગેવાનો તથા યુવાક મારા મિત્રો બધા ભેગા મળી જીઈબીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ આ સતત તમારો પ્રોબ્લેમ છે અને અમારા ગામ એ પશુધારક ગામ છે જેથી દૂધનો પણ બગાડ થાય છે તો જીઈબીના કર્મચારીનો રિસ્પોન્સ સરખો ના મળતા ગામના આગેવાનો રજૂઆત કરે લોકો ઉગ્ર થઈ અમારી સામે ખોટી વાત કરે છે અને આનો પ્રોબ્લમનું સોલ્યુશન નહીં આવે એ અમને ખબર જ છે કારણ કે આ ચાર મહિનાનો પ્રોબ્લમ છે અત્યારે તો પાછું એવું કહે કે ચાર મહિના પછી તમને સોલ્યુશન આપીશું એટલે આની રજૂઆત કરવા બધા આગેવાનો ધારાસભ્ય પાસે પણ અમે જઈ રહેલા છીએ અને આપ મીડિયાને અમારી રજૂઆત છે કે જીબીના બીના જે કર્મચારીને અધિકારીઓ જે જારી ચોમડીના બેઠેલા છે એમની પાસે તમે જવાબ માગો એટલે આ ગામના ગરીબ અને આદિવાસી મજદૂર પરિસ્થિતિની અંદર જીવતા લોકોને જે હેરાન પરેશાન કરવામાં આવે છે તે દૂર કરો એનું સોલ્યુશન અને આ જીબી વાળોને રજૂઆત કરો સાહેબે અંદરથી શું જવાબ આપ્યો જીબીના ના સાહેબને અમે રજૂઆત કરીએ કે સાહેબ આનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરે કેટલા ટાઈમમાં આવશે તો સાહેબ એવું કહે કે આની માટે ચાર મહિના લાગશે તમારે આ પરિસ્થિતિ કેટલા ટાઈમ થી ચાલે છે હા તો બે ત્રણ મહિના થી ચાલે આમ તો સતત ચાલતી જ આવેલી બે ત્રણ મહિના થી કન્ટિન્યુ પરિસ્થિતિ ખરાબ છે અમારા ગાડી રાતે એક વાગે કાપી નાખે એટલે હવામાં ચાર પાંચ પાંચ વાગે લાઈટ આવી જાય રિપોર્ટર અંગુલી